નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
વાડોકાઈ કરાટે do federation of ઇન્ડિયાની ગાંધીનગર શાખા ખાતે ચાલતા નિયમિત પ્રશિક્ષણ વર્ગમાં અભ્યાસ કરી રહેલ દસ વિદ્યાર્થીઓને બ્લેક બેલ્ટ અને પ્રોવિઝનલ બ્લેક બેલ્ટની પદવી એનાયત કરવામાં આવી હતી. આ વિદ્યાર્થીઓ ટેકનિકલ ડાયરેક્ટર શિહાન ગૌરાંગ રાણાના માર્ગદર્શન હેઠળ છેલ્લા સાત વર્ષોથી કરાટેનો અભ્યાસ કરી રહ્યા છે. કુમારી અનેરી પટેલ, કુમારી દિશા સરીનને બ્લેક બેલ્ટની થર્ડ દાનની ડિગ્રી તથા કુમારી રીતિકા નાયરને સેકન્ડ ડિગ્રી બ્લેક બેલ્ટ અને વેદ ઉપાધ્યાય, દીર્ઘ દવે અને દેવર્ષ નિમાવતને કન્ફર્મ બ્લેક બેલ્ટની ડિગ્રી એનાયત કરવામાં આવી હતી. જ્યારે કુમારી કાવ્યા કનોત્રા, કુમારી જીયા પ્રજાપતિ, ઇથેન રોય અને કુમારી શ્રદ્ધા સોલંકીને પ્રોવિઝનલ બ્લેક બેલ્ટની પદવી એનાયત કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓની આ ઉપલબ્ધિ માટે વાડોકાઈ કરાટે do federation of ઇન્ડિયાના ચીફ ટેકનિકલ ડિરેક્ટર હંસી શ્રી અરવિંદભાઈ રાણા દ્વારા વિદ્યાર્થીઓને અભિનંદન આપવામાં આવ્યા હતા. સાબરકાંઠા જિલ્લા પેરામિલિટરીની મીટિંગ ઈડર ખાતે સર પ્રતાપ સ્કૂલના હોલમાં પટેલ દીપેશ ગુજરાત પ્રદેશ પ્રમુખની અધ્યક્ષતામાં યોજાઈ, જેમાં તુલસીભાઈ મહામંત્રી, અરવિંદભાઈ ઉપપ્રમુખ, ગોવિંદભાઈ પ્રભારી, કમલેશભાઈ સાબરકાંઠા જિલ્લા પ્રમુખ, કાંતિભાઈ ઉપપ્રમુખ, સવજીભાઈ પોશીના તાલુકા પ્રમુખ, રણછોડભાઈ ખેડબ્રહ્મા તાલુકા પ્રમુખ, શાંતિલાલ ઈડર તાલુકા પ્રમુખ, દુલાભાઈ હિંમતનગર તાલુકા પ્રમુખ, વિરચંદભાઈ મહામંત્રી સાબરકાંઠા, દુલાભાઈ અરવલ્લી જિલ્લા પ્રભારી અને અન્ય સંગઠનના સદસ્યો મોટી સંખ્યામાં હાજર રહ્યા. આ મીટિંગમાં સમગ્ર ગુજરાતના સીઆરપીએફ વિંગના ગુજરાત પ્રદેશના પ્રભારી તરીકે નિયુક્ત કરવામાં આવી અને કેશુભાઈ પટેલને મહામંત્રી સાબરકાંઠા, વિરચંદભાઈને મહામંત્રી સાબરકાંઠા જિલ્લા, ઝાલા દેવુસિંહ તલોદ પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવેલ. સીઆરપીએફને તેમજ સીઆઈએસએફ, એસએસબી, આઈટીબીપીને સીએલએમએસનો લાભ મળે તે માટે તેમજ સેના જેવું સન્માન પેરામિલિટરીને મળે તે માટે શું પગલાં લેવા તેના વિશે વિચાર વિમર્શ કરવામાં આવ્યું અને નિર્ણય લેવામાં આવ્યો કે જરૂર પડે આંદોલન અને કોર્ટ કેસ દ્વારા પણ પેરામિલિટરીના ન્યાય માટે યુદ્ધના ધોરણે સંગઠન કાર્યક્રમ આવનાર સમયમાં કરશે. તારીખ ચોવીસ નવેમ્બર બે હજાર ચોવીસને રવિવારે ગાંધીનગર જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા રક્તદાન શિબિર અને કબડ્ડી સ્પર્ધાનું ભવ્ય આયોજન ભારતમાતા મંદિરે ગાંધીનગરમાં કરવામાં આવેલ, જેમાં કબડ્ડી સ્પર્ધામાં અલગ અલગ પ્રખંડમાંથી ત્રીસ ટીમોએ ભાગ લીધેલ. રક્તદાન કેમ્પ અને સ્પર્ધાની શરૂઆત ઉત્તર ગુજરાત પ્રાંત મંત્રી અને ગાંધીનગર વિભાગના વાલી શ્રી નલિનભાઈ પટેલ, ગાંધીનગર જિલ્લાના વાલી તેમજ પ્રાંત સહ સેવા પ્રમુખ રાજુભાઈ જાની, પ્રાંત બજરંગ દળ સહ સંયોજક શક્તિસિંહ ઝાલા, વિભાગ મંત્રી સતીશભાઈ ભટ્ટ અને જિલ્લા બજરંગદળ સંયોજક ધર્મેન્દ્રભાઈ પટેલ દ્વારા ટીમના દરેક ખેલાડીઓનો પરિચય કરાવી કરવામાં આવેલ.
ત્યારબાદ દુર્ગા વાહિની અને માતૃશક્તિની
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.